નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં ફરીથી હું તમારા માટે ઘણી બધી એવી ઉપયોગી ટિપ્સ લાવીશું જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ ટીપ નંબર 1. તો દરેક લેડીઝ પાસે આવા વધારાના દુપટ્ટા પડ્યા જ હોય છે, તો આપણને એવું થાય કે આનો શું ઉપયોગ કરી શકાય, તો આના પણ ઘણા ઉપયોગ થઈ શકે છે. તો અહીં મેં એક દુપટ્ટો લીધેલો છે અને તેને આ રીતે ફોલ્ડ કરી દેવાનો. ત્યાર પછી તમે આ રીતે દરવાજામાં તેને અટેચ કરી શકો છો. હવે ચોમાસું આવી રહ્યું છે તો દરવાજાથી કોઈ પણ જીવજંતુ ઘરની અંદર ન આવી જાય તે માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. જો દરવાજાની આ રીતે પટ્ટી ન હોય તો આ રીતે તમે દુપટ્ટાનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે બંને બાજુ રાખી ફોલ્ડ કરી દઈએ અને બે રબર લેવાના છે અને આ રીતે બંને છેડાએ રબર લગાવી દઈએ. તો આ એક સરસ અને સિમ્પલ આઈડિયા છે કે જો દરવાજાની પટ્ટી ન હોય આ રીતે તો દુપટ્ટાનો પણ ઉપયોગ કરી શકાય છે. ચોમાસામાં કોઈ પણ જીવજંતુને ઘરમાં આવતા રોકી શકાય છે. તો ખૂબ જ બેસ્ટ એવો આઈડિયા છે. જુઓ, બંને બાજુથી આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે સેમ પ્રોસેસથી. તો જે પણ દુપટ્ટા વધારાના પડ્યા હોય તેનો આવો સિમ્પલ ઉપયોગ કરી શકાય છે અને સરળતાથી દરવાજો ખોલબંધ પણ કરી શકાય છે. I hope કે આ આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. ચાલો હવે જોઈએ આઈડિયા નંબર 2. તો જ્યારે આપણને ચહેરા પર ખીલ થયું હોય તો બીજે દિવસે તે ખીલ એકદમ મોટું થઈ જાય છે, પાકી જાય છે. અને એક વાતનું તો ખાસ યાદ રાખવાનું છે કે આ ખીલને ક્યારેય હાથેથી ફોડવાનું નથી, નહીંતર શું થશે, ખીલ પણ મોટું થઈ જશે અને બેક્ટેરિયા ફેલાવાને લીધે ઘણા બધા ખીલ થઈ જશે. તો તેના માટે આ સરળ ઉપાય કરી શકાય. અહીં એક બરફનો ટુકડો લઈ કોઈ પણ કાપડમાં આ રીતે વીંટી અને જ્યાં પણ ખીલ થયું છે ત્યાં આ રીતે પ્રેસ કરી અને 5થી 7 મિનિટ સુધી રહેવા દઈએ, જેથી લોહીના જે કણો છે તે સંકોચાઈ જશે અને ખીલ જે છે મટી જશે. એ જ રીતે જો ક્યાંય પણ દાજી ગયા હોય, આ રીતે દાજના ડાઘ હોય ત્યાં પણ આ રીતે બરફને લગાવી શકાય છે. 5થી 10 મિનિટ સુધી બરફને કાપડમાં વીંટી અને આ રીતે રાખવાનું છે. ત્યાર પછી એલોવેરા લઈ અને ત્યાં મસાજ કરી શકાય. તમે જોઈ શકો છો કે ખીલ તરત જ મટી જશે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફરીથી અહીં મેં એક સ્ટોલ લીધેલી છે. જો આ રીતે તમારા પાસે ગરમ સ્ટોલ કે મફલર હોય તો તેનો પણ આવો ઉપયોગ કરી શકાય. તો આ રીતે મફલર હોય તેને આ રીતે આપણે રાઉન્ડ શેપમાં વાળતું જવાનું છે. જો કોઈ ફેન્સી દુપટ્ટો હોય તો પણ ચાલે અથવા આ રીતે મફલર હોય તો પણ ચાલે. તો ઉનાળો ખતમ થયા પછી આ રીતના જે ગરમ કપડાં હોય તે આપણને પછી ગમતા નથી, તો તમે આવો ઉપયોગ કરી શકો. તો અહીં મેં આ રીતે મફલરને રાઉન્ડ શેપમાં વાળી દીધું છે અને હવે આને આમને આમ પણ રાખી શકાય અથવા ટાંકા લગાવી અને સિક્યોર કરી શકાય છે, મજબૂત બનાવી શકાય. જો આ રીતે સોય દોરાથી ટાંકા લગાવી લઈએ. તો અહીં મેં આ રીતે તેમાં ટાંકા લગાવી લીધેલા છે, ફરતે બધે જ ટાંકા લગાવી લઈએ તો સરસ મજબૂત બની જશે કે તે ખુલશે નહીં. હવે આનો તમે ફ્લાવર પોટ સ્ટેન્ડ તરીકે ઉપયોગ કરી શકો છો. ખૂબ જ સરસ અને યુનિક લાગે છે, જોતાં લાગે જ નહીં કે આપણે મફલર કે કોઈ ઓઢણી દુપટ્ટાનો ઉપયોગ કર્યો હશે. દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે, યુનિક લાગે છે.
તો કોઈ પણ ગરમ સ્ટોલ વગેરે હોય તેનો આ પણ ઉપયોગ થઈ શકે છે. ચાલો હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. એ સિવાય જો કોઈ આ રીતે આછી ઓઢણી આપણા પાસે પડી હોય, જેમની ફેશન જતી રહી હોય પરંતુ તે નવી જ હોય, તો એનો આવો ઉપયોગ કરી શકાય. અહીં મેં એક મલ્ટી કલરની ઓઢણી લીધેલી છે. હવે તેને આ રીતે ફોલ્ડ કરી દઈએ. હવે ફોલ્ડ કરી અને આટલા પ્રમાણમાં અહીં આપણે સિલાઈ કરી લેવાની છે. તો તમે સોય દોરાથી સિલાઈ કરી શકો છો. જો સિલાઈ મશીન હોય તો સિલાઈ મશીનથી ફટાફટ સિલાઈ થઈ જશે. સિલાઈ મશીનથી પણ સિલાઈ કરી શકાય. અહીં મેં સોય દોરાનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે આપણે આખી જ લાઇનમાં સોય દોરાથી ટાંકા લગાવી લઈએ. અહીં આપણે 3થી 4 ઇંચ જેટલું જ ફોલ્ડ કરવાનું છે. આ રીતે મોટા મોટા ટાંકા લગાવી લઈએ તો પણ ચાલશે. તો આ રીતે જુઓ, તેમાં ટાંકા લગાવ્યા બાદ હવે અહીં આપણે કોઈ પણ દોરી લેવાની છે. આ રીતે દોરીમાં સેફ્ટી પિન લગાવી અને આમાં દોરી પરોવી લઈએ. તો હવે આનો શું ઉપયોગ છે એ જોઈ લઈએ. તો આવા આછા દુપટ્ટાને તમે પડદા તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. ખૂબ જ સરસ અને યુનિક લાગે છે. જોતાં એવું લાગે નહીં કે આપણે દુપટ્ટાનો ઉપયોગ કર્યો હશે. સરસ મજાનો પડદો બનીને રેડી થઈ ગયો છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં આપણે ટબની એક જાપાનીઝ ટેકનિક જોઈશું કે જ્યારે પણ જો માથું દુખતું હોય તો તમે એક ટબથી માથું મટાડી શકો છો. જી હા, આ જાપાનની એક પ્રચલિત રીત છે જે ભારતના ઘણા લોકો પણ વર્ષો પહેલાં ઉપયોગમાં લેતા હતા, પરંતુ આજે આ રીતની કોઈને ખબર નથી. તો તેના માટે અહીં આપણે એક ટબમાં થોડું ગરમ પાણી લેવાનું છે અને ત્યારબાદ તેમાં એક ચમચી મીઠું એડ કરી દઈએ. ત્યારબાદ આપણે અહીં પગના પંજાને આ ગરમ પાણીમાં, મીઠાવાળા પાણીમાં 10થી 15 મિનિટ સુધી બોળી રાખવાના છે. ત્યારબાદ એક ઠંડા પાણીનું ભીનું કાપડ કરી અને નીચોવી અને ગળા પર, ગરદન પર તેને રાખવાનું છે. આ પ્રોસેસથી લોહીનો પ્રવાહ માથા તરફથી પગ તરફ વહેવા લાગશે, જેના કારણે થોડી જ વારમાં ગમે તેવો માથાનો દુખાવો હશે કે સ્ટ્રેસ હશે મટી જાય છે. આ એક ખૂબ જ જૂની અને પ્રચલિત રીત છે. જ્યારે પણ માથાનો દુખાવો હોય કે સ્ટ્રેસ હોય તો તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો અને 100% રિઝલ્ટ જોઈ શકો છો. I hope કે આઈડિયા પણ જરૂર ગમ્યો હશે. ચાલો હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. જો તમારા પાસે પણ આવી જૂની સીડી કેસેટ પ્લેયર પડી હોય તો તેને પણ ફેંકવાની જરૂર નથી, તો તેનો પણ આપણે ખૂબ સારો ઉપયોગ કરી શકાય છે. તો અહીં મેં આ રીતે એક સીડી કેસેટ લીધેલી છે. હવે તેને મીણબત્તીથી થોડી ગરમ કરી લઈએ. આ રીતે ગરમ કરવાથી ત્યાંથી તે સોફ્ટ થઈ જશે. તો થોડું જ ગરમ કર્યા બાદ તેને આ રીતે તરત જ વાળી લેવાની છે, જેથી કે તેમાં એક શેપ આવી જાય.
આ રીતે તેને વાળ્યા પછી અહીં કોઈ પણ એક બોટલનું ઢાંકણ લેવાનું છે. અહીં મેં આ ઢાંકણ લીધેલું છે. હવે ગ્લુગનથી આ ઢાંકણને આ રીતે તેના પર ચોંટાડી દઈએ તો સરસ મજાનું સિમ્પલ એવું મોબાઈલ સ્ટેન્ડ બનીને રેડી થઈ ગયું છે. દરેક લેડીઝને આદત હોય કે કોઈ પણ કામ કરતાં કરતાં ફોન ચાલુ જ હોય, આ રીતે મોબાઈલ જોતા હોય, તો તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો, આ રીતે સ્ટેન્ડ બનાવી શકો. એ સિવાય જો સીડી કેસેટ હોય તો તેનો બીજો આવો પણ ઉપયોગ કરી શકાય છે. અહીં મેં એક સીડી કેસેટ લીધેલી છે. ત્યાર પછી કોઈ પણ એક બોટલનું ઢાંકણ લીધેલું છે, તેને કેસેટ પર આ રીતે ગ્લુગનથી ચોંટાડી દઈએ. ત્યારબાદ અહીં આ રીતે એક મોટું મોતી ચોંટાડી દઈએ. તો આ રીતે તમે અગરબત્તી સ્ટેન્ડ તરીકે પણ આનો ઉપયોગ કરી શકો છો. જે આ સીડી કેસેટ હોય ને એકદમ ચમકદાર હોય છે, તો ખૂબ જ સરસ લુક આવે છે. જ્યારે આ રીતે અગરબત્તી સ્ટેન્ડ બનાવીને રાખીએ અને બાજુમાં દીવો પણ પ્રગટાવેલો હોય તો તેનો ખૂબ જ તેના પર પ્રકાશ પડે છે અને અગરબત્તી સ્ટેન્ડ ખૂબ સરસ લાગે છે. અથવા તમે આ રીતે તેમાં ઝરી વગેરે પણ લગાડી શકો છો, અથવા તો ગોલ્ડન કલર પણ, સ્પ્રે કલરનો પણ ઉપયોગ કરી શકો છો, સિમ્પલ પણ રાખી શકો છો. તો આ રીતે જૂની કેસેટ, ઢાંકણ અને મોતીમાંથી અગરબત્તી સ્ટેન્ડ બનાવી શકાય છે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ આપણે કેળા ખરીદીએ તો ત્યારબાદ આ કેળાની છાલને ફેંકી જ દેતા હોઈએ છીએ, પરંતુ આ કેળાની છાલ સ્કીન માટે ખૂબ જ ઉપયોગી છે. તેમાં હાઇડ્રેટિંગ પ્રોપર્ટીઝ છે, એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટીઝ છે, એ સિવાય તે સ્કીનમાં એકને વગેરે દૂર કરે છે. તો અહીં આપણે કેળાની છાલ લેવાની છે. ત્યારબાદ તમે ફક્ત આ રીતે કેળાની છાલ લઈ શકો અથવા તો એમાં થોડી હળદર પણ મિક્સ કરી શકો છો. હળદરને ખૂબ જ ઓછા પ્રમાણમાં અહીં આપણે તેમાં એડ કરવાની છે. હળદર જે હોય તે એન્ટીબેક્ટેરિયલનું કામ કરે છે. ત્યારબાદ અહીં આપણે ચહેરાને સરસ રીતે ધોઈ નાખવાનું છે. અહીં મેં એક્ઝામ્પલ તરીકે આ રીતે હાથમાં મસાજ કરીને બતાવી રહી છું. ત્યારબાદ આ કેળાની છાલથી આપણે સ્કીન પર આ રીતે મસાજ કરવાનું છે. આ કેળાની છાલથી મસાજ કરવાથી સ્કીન હાઇડ્રેટિંગ થાય છે, એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે. ચહેરા પર ખીલ, એકને, પિમ્પલ્સ જે પણ હોય તે બધું જ દૂર થઈ જાય છે. એકદમ સોફ્ટ અને શાઇની અને મોઇશ્ચરાઇઝિંગ સ્કીન બની જાય છે. તો આ રીતે આપણે 5થી 10 મિનિટ સુધી મસાજ કરવાનું છે. મસાજ કર્યા પછી હવે તેને સાદા પાણીથી ધોઈ નાખીએ. જુઓ, અહીં આપણે ધોઈને પણ જોઈએ કે કેટલો ફરક સ્કીનમાં આવી જાય છે. તો આ રીતે તમે હાથમાં પણ મસાજ કરી શકો છો, ફેસ પર મસાજ કરી શકો છો. તો જુઓ, આ રીતે હાથ ધોયા પછી તમે જોઈ શકો કે હાથમાં એકદમ શાઇનિંગ આવી ગઈ છે અને જે રૂખી સૂકી ડ્રાય સ્કીન હોય તેમાં આ રીતે એક ચમક આવી જાય છે. જુઓ, તમે શાઇન જોઈ શકો છો કે આ રીતે મસાજ કરવાથી સ્કીનમાં ગ્લો આવી ગયો છે, શાઇન કરવા લાગી છે સ્કીન. તો આ રીતે કેળાની છાલ પણ ખૂબ જ ઉપયોગી છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. ત્યારબાદ અહીં મેં ગેસની ફ્લેમ ઓન કરી દીધી છે. ત્યાર પછી તેના પર લોઢાની તવી રાખીએ. અહીં આપણે લોઢાની જ તવી હોવી જોઈએ. હવે તેમાં 2 ચમચી સૂકી મેથી દાણા લઈએ, 2 ચમચી જીરું લઈએ. અહીં બધી જ વસ્તુઓને સરખા પ્રમાણમાં એડ કરવાની છે. ત્યાર પછી 2 ચમચી વરિયાળી લઈએ.
ત્યારબાદ અહીં 2 ચમચી અજમો એડ કરીએ. હવે બધી જ વસ્તુઓને ગેસની ફ્લેમ ધીમી રાખી અને 1 મિનિટ સુધી આ રીતે શેકી લઈએ. વધારે શેકવાની જરૂર નથી. અહીં તવી લોઢાની હોવી ખાસ જરૂરી છે. ત્યારબાદ બધી વસ્તુઓ થોડી શેકાઈ જાય ત્યાર પછી 1 ચમચી તેમાં હિંગ ઉમેરીએ અને 1થી 1.5 ચમચી જેટલું તેમાં સંચર પાવડર ઉમેરીએ. અહીં આપણે મીઠું ઉમેરવાનું નથી. ફરીથી બધી જ વસ્તુઓને થોડી સેકન્ડ માટે આ રીતે શેકી લઈએ. શેકાઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી અને તેને ઠંડુ થવા માટે રાખી દઈએ. થોડી જ વારમાં તે સરસ ઠંડુ પણ થઈ જાય છે. બધી જ વસ્તુઓ ઠંડી થઈ જાય ત્યાર પછી અહીં આપણે મિક્સર જાર લઈશું અને આ બધી વસ્તુઓને મિક્સર જારમાં એડ કરી લઈએ. આના શું ફાયદા છે એ હમણાં આગળ વિડીયોમાં જોવાના છીએ. હવે એને સરસ એક પાવડર ફોર્મમાં પીસી લઈએ. જેટલો ઝીણો પાવડર બની શકે એટલો પાવડર બનાવીએ. તો અહીં આ રીતે મેં તેને પીસી લીધેલું છે. હવે તેને એક અલગ વાસણમાં કાઢી લઈએ. આ રીતે પાવડર બનાવ્યા બાદ આ પાવડરને સવાર, બપોર, સાંજ જમ્યા પહેલાં થોડા ગરમ પાણી સાથે 1 ચમચી દરરોજ લેવામાં આવે તો પેટને લગતી બધી જ સમસ્યાઓથી છુટકારો મેળવી શકાય છે. જે લોકોને એસિડિટી થતી હોય, અપચો રહેતો હોય, કબજિયાત રહેતી હોય, પેટ ખૂબ વધી ગયું હોય, પેટની ચરબી ખૂબ હોય, એ રીતે પેટ સંબંધી જે પણ સમસ્યા હોય તરત જ દૂર થઈ જાય છે. પેટની સમસ્યાવાળા લોકો માટે આ પાવડર તો વરદાનરૂપ છે. તો મિત્રો, આશા રાખું છું આજના દરેક આઈડિયાઝ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે, સાથે ઉપયોગી પણ રહ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જ જોતા રહેજો આપણી ચેનલ Be Creative.